નમસ્કાર દોસ્તો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે પંદરમી ઓગસ્ટ છે, તો આપણે ગામની સ્કૂલમાં આવ્યા છે. તો મારાથી જેટલું પણ શક્ય છે એટલું હું શૂટિંગ કરીશ અને તમને બતાવીશ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી પંદરમી ઓગસ્ટની મજા આવશે.
સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે અમારા આમંત્રણને માન આપીને રાષ્ટ્રીય પર્વની ઉજવણી માટે આપ સૌ અમારી શાળાની અંદર પધાર્યા છો, ત્યારે આજના કાર્યક્રમના અધ્યક્ષશ્રી, ગામના યુવાન અને ઉત્સાહી સરપંચશ્રી, તમામ મોટી ઉંમરના વડીલો, શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, આ શાળાનો સ્ટાફગણ, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આપ સૌનું આ પ્રસંગે હું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. હાલ આ ગામના સરપંચશ્રી એમનું મનનીય પ્રવચન આપી રહ્યા છે. એ સમય દરમિયાન આપણે સામે જોઈએ છીએ, એક ગામના સરપંચશ્રી પ્રવચન કરતા હોય અને પાછળ જે વિદ્યાર્થીઓ છે, જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ છે, વાલીઓ પણ છે, આ ગામના સજાગ નાગરિકો પણ છે, એમની તરફ આપણે જરા ધ્યાનથી જોઈએ.
આપીને ઉપસ્થિત એવા મારા ગામના આગેવાન વડીલો, મારા ગુરુજનો, યુવાન ભાઈઓ તેમજ વિદ્યાર્થી ભાઈઓ બહેનો, ગુરુજીએ વાત કરી કે આપણે આઝાદીના અઠ્ઠોતેર વર્ષ થયા. આજે એ ગુલામીમાં કદાચ આપણા વડીલોએ કઈ રીતે પોતાની જિંદગી વિતાવી હશે એ આપણે કલ્પના ના કરી શકીએ. અને આપણે અનેક રીતે આપણને સ્વતંત્રતા મળેલી છે, જે બોલવાની, કહેવાની, વાણી, ચાલી, હમણાં સાહેબે અનેક જોઈએ. કોઈ પણ આવો નિર્દોષ તત્વ જણાશે તો અમને પણ ફટકારીશું.
એટલે કોઈને પણ છોડવામાં નહીં આવે. એટલે જ્યાં આપણું ધ્યાન છે, આપણા મા બાપ આપણને મજૂરી કરે, કાળી મજૂરી કરે, આપણને સ્કૂલે મોકલે છે, કોલેજમાં મોકલે છે, તો આપણે ડફા નહીં મારીએ અને આપણે જે સમય આપણો જે સમય છે એ સોનેરો સમય આપણે ગુમાવીએ નહીં, પછી પાછળ બધું જ છે. એટલા માટે સૌ સમયનો સદુપયોગ કરો.
પેલા
એક કહેવત
યોગાને બંધ થઈ જતો મસ્ત.
તો આપણે.
તો દોસ્તો, અમે ગયા પણ ખરા, પણ ત્યાં સમયસર પહોંચી નહીં શક્યા અને સવારમાં થોડું કામ હતું એટલે થોડા લેટ પડી ગયા અને આપણે સમયસર ત્યાં પહોંચ્યા નહીં અને રાષ્ટ્રધ્વજ ફરકાવી દીધો હતો અને પછી આપણે ગયા. તો બસ આટલું જ શૂટિંગ કર્યું છે. અને બીજી એક વાત કે દર વર્ષે બધા અલગ અલગ પ્રોગ્રામો રાખતા હોય છે, બધા અલગ અલગ અભિનયો કરતા હોય છે, પછી ઘણા જ બધા માણસો આઝાદી વિશે ચર્ચા કરતા હોય છે. પણ આ વખતે ટૂંક જ સમયમાં પતાવી નાખ્યું છે, ખાસ વધારે લાંબી ચર્ચા નથી કરી અને ખૂબ ઓછા હતા પ્રોગ્રામ, મતલબ અભિનય જેવું કશું હતું જ નહીં, તો એના કારણે વધારે શૂટ નહીં કર્યું. બાકી બે પ્રકારના કામો થયા કે એક તો આપણે થોડા લેટ ગયા, થોડા લેટ ગયા એનો મતલબ ખાલી એટલું જ કે આપણે જે તિરંગો ફરકાવ્યો એનું જ શૂટ નહીં કરી શક્યા. બાકી એના સિવાય પાછળ આપણે હતા જ, પણ વધારે અભિનયો નહોતા, વધારે પ્રોગ્રામ લાંબા નહોતા, એટલે આટલું જ હતું. બાકી તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.